નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ જંગલી જડીબુટ્ટી વિશે માહિતી મેળવશું. એનો ઉપયોગ આપણે કઈ કઈ બીમારીઓની અંદર ખૂબ સરળતાથી કરી શકીએ અને એ જે બીમારીઓ છે એની અંદર આપણને રાહત પણ મળી શકે. તો આ વનસ્પતિનું નામ છે મિત્રો વજ્રદંતી. તો વજ્રદંતીના ચાર પ્રકારની વનસ્પતિ આવે છે મિત્રો. તો ઘણા મિત્રોએ જોઈ પણ હશે. તો હવે શરૂઆત કરીએ અને શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આવી જ જંગલી જડીબુટ્ટીઓ, જંગલી ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય અથવા તો આજે આયુર્વેદિક ઔષધિનો આપણે કઈ રીતના ઉપયોગ કરી શકાય, કઈ કઈ બીમારીઓની અંદર ઉપયોગ કરી શકાય એના વિશે જો માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોઈ લેજો, જેથી કરીને ઘણી એવી બીમારીઓની અંદર આ વજ્રદંતી વનસ્પતિ છે એ આપણને ખૂબ રાહત આપી શકે છે. તો એમાંથી તમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તમે અવશ્ય એનો ઉપયોગ કરજો, જેથી કરીને તમે એમાંથી ધીરે ધીરે કરીને એ તકલીફ છે એ જડમૂળથી દૂર થઈ જાય. તો સૌથી મહત્ત્વનું ભૂમિકા ભજવે છે મિત્રો, કફની જો સમસ્યા હોય તો એની અંદર આ વજ્રદંતી છે એ ખૂબ આપણને રાહત આપી શકે છે. તો કફની જો તકલીફ હોય એની અંદર તમારે આ વજ્રદંતીના પાન લેવાના, કુમળા પાન આપણે એને લેવાના, એને પાણીની અંદર ઉકાળી અને એક એક ચમચી તમે સવારે અથવા સાંજે તમે પી શકો તો કફ છે એ ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી દૂર થઈ જાય. એટલે તમે એવા સંજોગોની અંદર પણ આ તમે એનો ઉપયોગ કરી શકો. અને બીજી તકલીફ છે ખાંસી. જો તમને સૂકી ખાંસી થતી હોય અથવા કફવાળી ખાંસી થતી હોય, ઘણા લાંબા સમયથી તો તમને ખાંસીની તકલીફ થતી હોય તો એવા સંજોગોની અંદર પણ તમે આ વજ્રદંતી છે એનો ઉપયોગ કરી શકો. તો ઉપયોગ કઈ રીતના કરવાનો? તો એના પાન છે એને ઉકાળી દેવાના, 5થી 10 પાન તમે લઈ લો, એને ઉકાળી દો, થોડું ઠંડુ પડવા દો અને સવારે અને સાંજે તમે એક એક ચમચી તમે પી શકો તો તમારી જે કફવાળી ખાંસી છે અથવા તો સૂકી ખાંસી હોય એની અંદર પણ તમને ખૂબ ઝડપથી રાહત મળી શકે છે. અને બીજો ફાયદો એ છે કે આપણને ઘણી વખત દાંતની તકલીફ થતી હોય, દાંતની અંદર દુખાવો થતો હોય અથવા તો ઘણી વખત આપણને એવો પણ અનુભવ થાય કે આપણે બ્રશ કરીએ તો દાંતની અંદર ઝણઝણાટી થાય, ઠંડુ કોઈ પણ આપણે પદાર્થ લઈએ તો એની ત્યારે પણ આપણે દાંતની અંદર ઝણઝણાટી થતી હોય અથવા તો આપણે જડબાની અંદર દુખાવો થતો હોય. ઘણી વખત આપણે બ્રશ કરીએ તો એની અંદર આપણે બ્રશ કરતી વખતે લોહી પણ નીકળતું હોય અથવા તો કોઈ ફળ આપણે ખાઈએ તો ત્યારે પણ જડબામાંથી લોહી નીકળતું હોય, તો એવા સંજોગોની અંદર આ વનસ્પતિ છે એ ખૂબ રાહત આપી શકે છે. તો દાંતની લગતી જે કોઈ પણ પ્રકારની તકલીફ હોય, જડબાને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તો એવા સંજોગોની અંદર તમારે આ વજ્રદંતીના પાન છે એને તોડી લેવાના, એના પાણીની અંદર ઉકાળી દો, બરોબર ઉકાળવાના. ત્યારબાદ એને એ પાણીથી આપણે કોગળા કરવાના. તમે દિવસની અંદર એક ટાઈમ પણ કરી શકો અથવા તો તમને ફુરસદ હોય એ ટાઈમે તમે 2 થી 3 ટાઈમ પણ એના પાણીના કોગળા કરો, એટલે તમારે દાંતનો દુખાવો, દાંતની અંદર જણજણાટી થાય એ પણ દૂર થઈ જાય. જડબાની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય, લોહી નીકળતું હોય, દુખાવો થતો હોય, તો એવા સંજોગોની અંદર પણ તમને ખૂબ રાહત આપી શકે. તો વજ્રદંતી વનસ્પતિ મિત્રો ખૂબ લાભકારી છે. અને બીજો ફાયદો એ થાય છે કે આપણે સાંધાની અંદર દુખાવો થતો હોય તો એવા સંજોગોની અંદર પણ તમે આ વજ્રદંતી વનસ્પતિનો ઉપયોગ કરી શકો. તો ઉપયોગ કઈ રીતના કરવાનો? તો એનું આપણે પંચાંગનું ચૂર્ણ લેવાનું, એટલે કે તમે પાન લઈ લો, ફૂલ લઈ લો, એના મૂળ લઈ લો, એને સૂકી અને એનું ચૂર્ણ બનાવી અને તમે પાણી સાથે અડધી ચમચી અથવા એક એક ચમચી તમે લઈ શકો સવારે ભૂખ્યા પેટે, તો પણ તમને ધીરે ધીરે કરીને સાંધાઓની અંદર જે દુખાવો છે એ ખૂબ રાહત તમને મળી શકે. અને બીજો ફાયદો એ થાય છે કે ઘણી વખત આપણે વાળની જે સમસ્યા થતી હોય, વાળ ખરતા હોય, વાળ તૂટી જતા હોય, તો એવા સંજોગોની અંદર પણ આ વજ્રદંતી વનસ્પતિ છે મિત્રો ખૂબ રાહત આપી શકે છે. તો એની અંદર તમારે શીશમનું તેલ લેવાનું અને એ તેલની અંદર તમે આ વજ્રદંતી વનસ્પતિ છે એના મૂળ 2 થી 3 કટકા મૂળ નાખી અને થોડું એને ગરમ કરો. ત્યારબાદ એ તેલ તમારે માલિશ કરો એટલે તમારા જે વાળ તૂટે છે એ ધીરે ધીરે કરીને બંધ થઈ જશે, વાળ ખરવાની સમસ્યા છે એ પણ દૂર થઈ શકે. તો આ વજ્રદંતી વનસ્પતિ ખૂબ ફાયદાકારક છે. 2 થી 3 બીમારીઓની અંદર ખૂબ અસરકારક આપણને લાભ આપી શકે છે. તો અને બીજું કે ઘણી વખત આપણે પગની એડીઓ ફાટી જતી હોય તો એવા સંજોગોની અંદર પણ તમે આ વજ્રદંતી વનસ્પતિનો ઉપયોગ કરી શકો. તો એના પાંદડાની પેસ્ટ લગાવી અને આપણે એડી પર લગાવી એટલે એ એડી ધીરે ધીરે કરીને એની અંદર ખૂબ રાહતનો અનુભવ થઈ અને તમને દુખાવો થાય છે એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને બીજી તકલીફ હોય કે ઘણી વખત આપણે એલર્જીની સમસ્યા હોય, ખંજવાળ હોય, દાદરની સમસ્યા હોય, તો એવા સંજોગોની અંદર પણ તમે આ વજ્રદંતી વનસ્પતિનો ઉપયોગ કરી શકો. તો ઉપયોગ કઈ રીતના કરવાનો કે તમારે પાંદડાની પેસ્ટ લગાવવાની. જે જગ્યા પર તમને ખંજવાળ હોય, ઝીણી ઝીણી ફોલ્લીઓ થતી હોય, એ જગ્યા પર તમે પાંદડાની એક કૂટી નાખીને પેસ્ટ બનાવો અને પેસ્ટ તમે દરરોજ સાંજે સૂતી વખતે લગાવો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને ખાસ કરીને આપણે જડબાની અંદર, મસૂડાની અંદર તમને લોહી નીકળતું હોય, ઘણી વખત તમને અનુભવ પણ થઈ ચૂક્યો છે કે ઘણી વખત આપણે એવા કોઈ ફળ ખાઈએ, આપણે જમરૂખ ખાઈએ, સફરજન ખાઈએ તો આપણે ખાઈએ તો એ લોહી નીકળતું હોય છે. તો આપણા જડબાઓને મજબૂત કરવાનું કામ અને એમાંથી જે લોહી નીકળે છે એ ખૂબ એમાંથી તમને રાહત મળી શકે છે. તો આ વજ્રદંતી વનસ્પતિ આપણા શરીર માટે ઘણી લાભકારી છે, ઘણી ફાયદાકારક પણ છે અને ઘણા એવા આયુર્વેદિક જે તજજ્ઞો છે એનો ઉપયોગ પણ કરે છે. ઘણી એવી બીમારીઓની અંદર ખૂબ આપણને રાહત મળી શકે છે. તો અવશ્યપણે એનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તો અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, વનસ્પતિ વિશે જાણવાની ઈચ્છા હોય, જંગલી જડીબુટ્ટી વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, ઘણા એવા અત્યારના સમયની અંદર બીમારીઓ વધી રહી છે, જાત જાતની નવી નવી બીમારીઓ વધી રહી છે. તો આપણે એ જે બધી બીમારીઓ છે એનાથી આપણે થોડું આપણા શરીરને સુરક્ષિત રાખવું ખૂબ જરૂરી છે. તો મળીએ બીજા વિડીયોની અંદર કોઈક આવી જ નવી જંગલી જડીબુટ્ટી વિશે. ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો. તો મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવી પ્રભુને પ્રાર્થના. તો મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.